નવધા ભક્તિ છે અને જેના ઘરમાં નવધા ભક્તિ હોય એના ઘરમાં ભગવાન આવે આવે ને આવે, એમાં સંશય નથી. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘેર આવે છે ભગવાન. જે માણસ ભક્તિ અને જ્ઞાનમાં તરબોળ થતો એના ઘરમાં ભગવાન આવે જ, કારણ કે ભગવાને કીધું છે મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ
વંદનમ દાસં સખ્યમાત્મનિવેદનમ.
જે માણસ નવધા ભક્તિમાંથી એક પણ ભક્તિનો સ્વીકાર કરે એના ઘરમાં ભગવાન આવે. તો એવી આ કથા. નવ દીકરીઓ થઈ પછી એને ત્યાં ભગવાન આવ્યા છે, પછી દીકરાનો જન્મ થયો અને એ ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું. પણ આ કથામાં સૌથી અગત્યની વાત જો ત્રીજા સ્કંદમાં બતાવી હોય તો બે ઋષિઓના દાંપત્ય જીવનની, બે ઋષિ પત્નીના દાંપત્ય જીવનની કથા છે. એક દિતિ અને કશ્યપ, એ પણ ઋષિ અને ઋષિ પત્ની હતા. એક કર્દમ અને દેવહૂતિ, આ પણ ઋષિ અને ઋષિ પત્ની હતા. પણ તફાવત કેટલો થયો? તો કહે છે કે જ્યારે વાસના સાથે પ્રજોત્પત્તિ થઈ તો રાક્ષસ થયા અને ઉપાસના સાથે પ્રજોત્પત્તિ થઈ તો ભગવાન થયા. દિતિના મનમાં કામ પ્રવેશ્યો એટલે વાસના જાગી અને એમાં સંતાન થયું એટલે હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ જેવા રાક્ષસ થયા એના ઘરે. અને દેવહૂતિએ ઉપાસના કરતા કરતા પ્રજોત્પત્તિ એટલે કે એના ત્યાં સંતાન થયું એટલે એના ઘરે સ્વયં ભગવાન પોતે આવ્યા છે. આ ઘટના છે વાલા ભક્તજનો. વાસનાથી રાક્ષસ જન્મે છે અને ઉપાસનાથી પરમાત્મા પ્રગટે છે.